Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામમાં એક દલિત સમાજના આધેડની અર્ધ સળગેલી હાલતમાં જે લાશ મળી આવી હતી તે મામલાના સંદર્ભમાં પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ પ્રેમ સંબંધનો મામલો સામે આવ્યો હતો, જેમાં ગીતા આહિર અને ભરત આહિર નામના શખ્સને પ્રેમ સંબંધ હતો અને પ્રેમ સંબંધમાં તેઓ ગીતા આહિરને કપડાં પહેરાવીને એક તરકટ છે તેમના દ્વારા રચવામાં આવ્યું અને કેવી રીતે ગીતા આહિરને મૃત બતાવીને તેઓ અન્ય રાજ્યમાં લગ્ન કરીને જતા રહે તે પ્રકારની આખી જે મર્ડર મિસ્ટ્રી છે તેવી રીતે આખી મર્ડરની ઘટના છે તે ઊભી કરવામાં આવી અને ત્યારબાદ આ મામલે પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા. સમગ્ર મામલો છે એ વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાટણ જિલ્લાના જાખોત્રા ગામમાંથી જાહેર રોડ પરથી એક અર્ધ સળગેલી હાલતમાં આધેડનો મૃતદેહ મળી આવે છે. આ મૃતદેહ મળ્યા બાદ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવતા તેમાં ચોંકાવનારા ખુલાસા થવાની શરૂઆત થઈ છે, જેમાં ગીતા આહિર અને ભરત આહિર નામના જે શખ્સ છે તેઓ પ્રેમ સંબંધમાં હતા એકબીજાના અને આ પ્રેમ સંબંધ બંનેના પરિવારને મંજૂર નહોતા. તેના કારણે દ્રશ્યમ મૂવી જોઈને આ બંને યુગલો છે તે આ પ્લાન ઘડે છે અને એક પ્લાન દરમિયાન કેવી રીતે કોઈ શખ્સની તેઓ હત્યા કરી દે અને પછી તેઓ આ મૃતદેહને સળગાવીને ગીતાનું મૃત્યુ થઈ ગયું છે તે પ્રકારની એક તરકટ કહાની રચીને પરિવારને ગુમરાહ કરે તે માટે આખું કાવતરું ઘડવામાં આવે છે, જેમાં ભરત આહિર 4-5 ગામડાઓમાં મૃતદેહ શોધવા માટે જાય છે અને હરજીવનભાઈ સોલંકી નામના જે વ્યક્તિ છે તે દારૂ પીધેલી હાલતમાં હતા, તેમનું ગળું દબાવીને તેમની હત્યા કરી દેવામાં આવે છે અને રાત્રિ દરમિયાન પેટ્રોલ છાંટીને ગીતા આહિર નામના જે મહિલા છે તેમની સાડી તેમજ જે ઝાંઝર છે તે પહેરાવીને આ મૃતદેહ છે તે સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. જો કે પેટ્રોલ ખૂટી જવાના કારણે અડધો જ મૃતદેહ સળગે છે અને ગીતા અને ભરત આહિર નામના જે શખ્સ છે ત્યાંથી ફરાર થઈ જાય છે. આ મામલે પોલીસ તપાસ કરતા ગીતા આહિર અને ભરત આહિર નામના શખ્સની સંડોવણી સામે આવી છે અને પ્રેમ સંબંધ અને લગ્ન કરવા માટે બંને આ તરકટ રચ્યું છે અને એક આધેડની હત્યા કરી હોય તે પ્રકારની વિગત સામે આવી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે પાટણના એસપી વીજે નાઈ તે સાંભળી લો.
મંગળવારે વહેલી સવારે સુરેશભાઈ ના ઘરની વાડામાં એક અર્ધબળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા. જે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતાં પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતાં આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાઈ આવેલું. વધુ તપાસ કરતાં ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતાં ગીતાબેનને પોતાના પડોશમાં રહેતા ભરતભાઈ સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા 3 મહિનાથી એ લોકો સાથે મજૂરી કરતા હતા અને એમને પ્રેમ સંબંધ થયેલો.
એ બાબતે તપાસ કરતા એ લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસને મળી આવેલા અને ત્યાંથી એલસીબીની ટીમ એમને એલસીબી ઓફિસ લઈ આવેલી અને એ બાબતે સઘન પૂછપરછ કરેલી. સાથે સાથે અજાણી જે લાશ છે એ બાબતે પણ પોલીસે તપાસ કરતા એ વહુવા ગામમાં રહેતા અને રખડતું ભટકતું જીવન જીવતા એક વૃદ્ધ હતા, એમની એ ડેડ બોડી હતી એવું પ્રસ્થાપિત થયેલું. ત્યારબાદ એના ફોટા સર્ક્યુલેટ કરી અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરેલા. આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળી આવ્યા પછી એમની પૂછપરછ કરતાં આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે. ગીતાબેને એકચ્યુઅલી થોડા દિવસો પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોવેલું. પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા, બંને જોયેલા અને 15એક દિવસ પહેલાં એમણે આ પ્લોટ તૈયાર કરેલો. એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે, આપણે ભાગી જવું છે, પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે. તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે કે ગીતાબેન સળગીને મરી ગયા છે, એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે. આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઇક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે, સાતલપુર, દાતરડા, વહુવા, એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે, એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે. આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે 7એક વાગે એક વ્યક્તિ, એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા, એને જઈને એને પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઇક ઉપર બેસાડેલા. એને ખેતરની વાડ પાસે લઈ જઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી, તો એ વૃદ્ધ વ્યક્તિ બેભાન થઈ ગયેલા અને પછી એને પોતાની બાઇક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોરડું બાંધી અને જાખોત્રા ગામની સીમમાં જ્યાં તળાવ છે ત્યાં એને લઈ આવેલો. ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયેલો. રાત્રે 1 વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે, તું આવી જા. એટલે ગીતા પોતાના ઘરેથી 1 વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની 1 લીટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાળે પહોંચેલી. ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા ડેડ બોડીને ઝાંઝર પણ પહેરાવેલી. પછી બંને લોકો એને ઉચકી અને સુરેશભાઈનો જે વાડો છે, એટલે કે ગીતાનું જે ઘર છે, એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયા અને ત્યાંથી બાઇક મારફતે ભાગી ગઈ અને બાઇક રાધનપુર બસ સ્ટેશનમાં મૂકી અને ત્યાંથી એ લોકો પાલનપુર રેલવે સ્ટેશન ગયેલા અને ત્યાંથી જોધપુર ભાગી જવાના પ્લાનિંગ સાથે એમણે ટિકિટ પણ લીધેલી. પણ પોલીસની ટીમો, એલસીબીની ટીમો કામે લાગેલી અને ટ્રેક કરતા
આપણે સાંભળ્યા હતા પાટણના એસપી બીજે નાઈ તેમના મામલે મહત્વના ખુલાસા કર્યા છે અને જે આ ઘટનાક્રમ બન્યો છે, જે મોડસ ઓપરેન્ડી આ પ્રેમી યુગલો દ્વારા અપનાવવામાં આવી છે, તેમાં પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને હવે પ્રેમ સંબંધ ધરાવનાર આ યુગલો છે તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ કરવામાં આવી છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.